જય શ્રી રામ ભાઈ, કેમ છો બધા? મારો પહેલો દિવસ છે આજ બ્લોગ બનાવવા માટે. મારા ભાઈને ભાઈકીને બધું લેવા જાઉં છું, ત્યાં દુકાન આવેલો જાઉં છું. જો દુકાન જઈને તમને મળો. સિલ્વર ને બધું લઈ લીધું છે દુકાને દુકાને કારણ કે વીડિયો ન બને, કારણ કે ગરદી હતી એટલે બનાવી ન શક્યો. જોઈ લો, શિવ બધું લઈ લીધું છે. તમારા ભાઈ પાસે જઈને તમને બતાડું કોણ કોણ છે. દેવસરને દેવાની, બધાને દેવાની છે, જોઈ જો. કેમ છો બધા? જો અત્યારમાં ભાઈ ભાઈ પૂગ્યો છે મીરાજને કાંક બધું દેવા, ફાઈકી બધું માવા એ કોક ભાઈ લે બીજો ને કોક દોસ્તાર છે પૂનમ, એને દેવા જાઉં છું. જોવા મશીન ચાલુ છે તો અવાજ થોડો ઘણો આવી છે. હા રહ્યો આ. હા છે મામા. હું હાલો મામા? હે હાલો પૂનમ. હા, અમારે તો ખીમભાઈ બેઠા, કેવી મજા આવશે ખીમભાઈ આજ? આ તું નથી, કેવી મજા આવે છે? આ જો મારી હારે બાધે છે. જો જો ભાઈ ને એ કામ કરે છે. જોવો, ગ્લાસ નું પેટી ચાલુ છે, અવાજ નહીં આવે કારણ કે મશીન ચાલુ છે. હું હાલે મામા, એ મજા આવે સાહેબ?
જલસા, આ જલસા છે.
હા, જલસા. એમાં કામે નથી આવતું એટલે મજા નથી આવતી આજ.
તું આવ્યો નહીં ને, તું આવ્યો નહીં ને,
હે એવું હે? વસ્તુ દેખાડું તમને. જો મામા મારા, પીવો મામા. હા બસ એવી જિંદગી જીવવાની હોય. હા બસ મજા આવે છે ને?
મજા જ આવે ને.
હું હાલે ખીમભાઈ? મગજમાં વાહ મામા વાહ, આવી મોજ ક્યાંય આવશે નહીં હો. તમને એક વસ્તુ દેખાડું, જોવો. આ પેટી છે અને આ વિપુલ છે, કામ કરે છે. હું પણ કામ કરું છું અહીંયા. આ રે પેટી છે.
આ નેટમાં મોકલજે આ વિડીયો.
આ કે કે વિડીયો આ મોકલી તને બધું મોકલી, લિંક આખી મોકલી દેજે કે યુટ્યુબ ની આઈડી મોકલજે મારામાં. આપણે કામ કરી છે, ડેલો છે અમારો. આ આ ગ્લાસનું કામ ચાલુ છે ત્યારે અમારે ગ્રાઇન્ડર કરી છે ને આ બધોય ડેલો અમારો છે અહીંયા. ગોંડલ આવતા રહેજો જેને ભંગાર દેવો હોય એને. અહીંયા બહુ સારો છે, ગોંડલનો મોટો ડેલો છે અહીંયા. જો આ મોજ મસ્તી તો કાયમ ચાલુ છે, જો એકવાર આવતા રહેવાનું કાયમ તમારે. આમાં પાણીના તરસા થઈ ગયા જોવો.
આમ જો, એની તો મોજ મસ્તી તો કાયમ જ હોય અમારે અહીંયા. આ બસ આવી જાય જલસા, કોઈને કે નહીં. હવે જોવા બસ. હા ગાઈસ, અત્યારે વિડીયો એન્ડ કરું છું ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયો મિલતે, તબ તક બાય બાય.